Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાના કલાલી રોડની દુર્દશા પર કોંગ્રેસનો અનોખો વિરોધ, રાકેશભાઈ ગાડી પર પોસ્ટર લગાવી ખાડા તપાસ્યા. વડોદરાના કલાલી વિસ્તારમાં રસ્તાઓની બિસ્માર હાલત સામે વિરોધ પ્રદર્શિત કરવા માટે કોંગ્રેસના વોર્ડ પ્રમુખ રાકેશભાઈ દ્વારા એક અનોખો અભિગમ અપનાવવામાં આવ્યો છે. ચોમાસા બાદ કલાલી રોડ પર પડેલા મોટા ખાડાઓ અને તેના કારણે લોકોને પડી રહેલી હાલાકીને તંત્ર સમક્ષ લાવવા માટે તેમણે પોતાની ગાડી પર પોસ્ટરો લગાવી રસ્તાઓ પર ફર્યા અને જાતે ખાડાઓની ચકાસણી કરી. રાકેશભાઈએ પોતાની ગાડી પર કલાલી રોડની હાલત કફોડી, તંત્ર ક્યાં છે અને વરસાદી ખાડાઓથી પ્રજા પરેશાન, તંત્ર ક્યારે જાગશે જેવા સૂત્રો લખેલા પોસ્ટરો લગાવ્યા હતા. આ ગાડી સાથે તેઓ કલાલી રોડના જુદા જુદા વિસ્તારોમાં ફર્યા હતા અને જ્યાં પણ મોટા ખાડાઓ જોવા મળ્યા ત્યાં ઊભા રહીને તેને બારીકાઈથી તપાસ્યા હતા. આ પ્રવૃત્તિનો મુખ્ય હેતુ સત્તાધીશોનું ધ્યાન દોરવાનો અને વહેલી તકે આ ખાડાઓનું સમારકામ કરવામાં આવે તેવી માંગ કરવાનો હતો. રાકેશભાઈએ જણાવ્યું હતું કે ચોમાસાની શરૂઆત થતાં જ કલાલી રોડની હાલત અત્યંત ખરાબ થઈ ગઈ છે. ઠેર ઠેર મોટા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અકસ્માતોનો ભય પણ વધી ગયો છે. વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવતા નથી. આ અનોખા વિરોધ પ્રદર્શન દ્વારા અમે તંત્રને જગાડવાનો પ્રયાસ કરી રહ્યા છીએ અને તાત્કાલિક ધોરણે આ ખાડાઓનું સમારકામ કરવામાં આવે તેવી અમારી માંગ છે. તેમણે ઉમેર્યું હતું કે જો તંત્ર દ્વારા વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે. કલાલી વિસ્તારના રહીશોએ પણ રાકેશભાઈના આ પ્રયાસને બિરદાવ્યો હતો અને આશા વ્યક્ત કરી હતી કે તંત્ર ટૂંક સમયમાં આ સમસ્યા પર ધ્યાન આપશે.
આ વિસ્તાર કલાલી વિસ્તાર છે. કલાલી કોર્પો કલાલીને કોર્પોરેશનમાં આવે પચીસ વર્ષ થયા. ડેવલપના નામ ડેવલપમેન્ટના નામ પર મીંડું. અને રોડ રસ્તા તો જોયા હોય તો ડામરના પૈસા ખાઈ ખાઈને લાગે હવે જે ખાશે ને એમના ઘરે આવા છોકરા પેદા થશે એવી હાઈ લાગશે પબ્લિકની. પબ્લિક કંટાળી ગઈ છે આ લોકોથી, એટલા હેરાન પરેશાન છે. હવે અમે લોકો આજે છે ને વિસ્તારની અંદર વોર્ડ નંબર બારની અંદર ફરીશું અને આ વિસ્તારમાં જ્યાં જ્યાં ખાડા હશે ત્યાં આગળ નાના નાના વીડિયો બનાવીશું અને આ રીતે પબ્લિકને જાગૃત કરીશું કે તમે જાગો, હવે આ લોકોથી કંટાળી ગયા છે. જાગશો તો જ તમારા કામ થશે, નહીં તો જિંદગીભર તમારે ખાડા ટેકરામાં જ રહેવાનું રહેશે. નહીં રોડ રસ્તાના કામ થાય, કશું નહીં. અને આ લોકો જલસાથી મસ્તીથી રહેશે, એમના છોકરાઓ જલસા કરશે અને તમારા છોકરા કિચડમાં પડી રહેશે, ગંદકીમાં પડી રહેશે, પાણીમાં પડી રહેશે. એમને નહીં સારું ખાવાનું મળે, નહીં સારું પીવાનું મળે. એટલે જાગી જાઓ, બરાબર? આ જ મારે કહેવું છે. કલાલી ગામને પાછળની સાઈડનો કશું જ કામગીરી નહીં. અહીંયા મિનિમમ મારા હિસાબે વીસ પચીસ સોસાયટીઓ છે, પણ કોઈને કંઈ પડી નહીં, સત્તાધીશોને બી કંઈ પડી નથી. ખાલી વોટમાં પાંચ વર્ષે વોટ લેવા માટે આવે એ લોકો, બીજું કંઈ જ નહીં.
બહુ ઊંડા ઊંડા ખાડા છે, કોઈનાથી ચાલી શકવામાં.
બસ એમને એ જ વોટ લઈ લો એટલે પછી ભૂલી જાઓ પાંચ વર્ષ પ્રજાને. એ જ ધંધો છે એમને, બીજું કશું ધંધો નથી એમને.
મને અત્યારે.